મિત્રો, જોઈ શકો છો તમે સ્વામિનારાયણનું મંદિર. દર્શન કરાવું તમને થોડી વારમાં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન.
અરે, પાણી ઢોળતા ન કોઈ, જે પીવું હોય તું લેવાનું.
મિત્રો, તમે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી રહ્યા છો, આપ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરતા જ રહેવાનું. જોઈ શકો છો આપ. ભક્તોને માળા કરતા પણ તમે મંદિરની અંદર